આપ જોઈ રહ્યા છો Spark Today News. બહુજન સમાજ પાર્ટીના અમિતભાઈ જાદવ દ્વારા આજે કલેક્ટર કચેરીથી ઉમેદવારી પત્રક ભરવા ફોર્મ લેવામાં આવ્યું છે. લોકસભા બેઠકની ચૂંટણીનું જાહેરનામું પ્રસિદ્ધ થઈ ગયું. મિત્રો, ઉમેદવારો પોતાની ઉમેદવારી નોંધાવી શકે છે. 19 એપ્રિલ સુધી ઉમેદવારી પત્રક ભરી શકે છે. 20 એપ્રિલે ફોર્મની ચકાસણી થશે. 22 એપ્રિલે પત્રક પાછું પણ ખેંચી શકાશે. મિત્રો, જે પ્રમાણે ચૂંટણી અધિકારીની અધ્યક્ષતામાં જાહેર રજાના દિવસો સિવાય પોતાનું ઉમેદવારી પત્રક સવારે 11થી 3 વાગ્યા સુધી પહોંચાડવાની તાકીદ કરવામાં આવી છે. 20 એપ્રિલના રોજ ઉમેદવારોના પત્રિકાઓની ચકાસણી પણ કરાશે. ભાજપા ઉમેદવાર પ્રદેશની આજ્ઞા પ્રમાણે ફોર્મ ભરશે. કોંગ્રેસના ઉમેદવાર 17મી એપ્રિલના પોતાનું ઉમેદવારી પત્રક ભરશે. વાઘોડિયા વિધાનસભા પેટા ચૂંટણીની વાત કરીએ તો ભાજપના ઉમેદવાર સોમવારે પોતાનું ઉમેદવારી પત્રક નોંધાવશે. વાઘોડિયા વિધાનસભા પેટા ચૂંટણી કોંગ્રેસ દ્વારા ઉમેદવારના નામની જાહેરાત કરી હતી, જો કે છેલ્લી ઘડીએ જાહેરાત થાય તેવી પ્રબળ શક્યતાઓ છે.
હું 20મી Vadodara લોકસભામાં લોકશાહીના પર્વમાં સાચા રાષ્ટ્રપ્રેમી તરીકે નકલી રાષ્ટ્રપ્રેમીઓને ભગાડવા માટે અને Vadodara ની જનતાનો પ્રેમ અને આ સાચો રાષ્ટ્રપ્રેમ માટેની કરવા ઉમેદવારી કરવા માટે મેં આજે ફોર્મ ભરવા માટે આજે અમે બહુજન સમાજ પાર્ટીના આદેશથી મેં આજે ફોર્મ લીધું છે. અને જે કોઈ પણ ઉમેદવારી કરશે બહુજન સમાજ પાર્ટીમાંથી, બહુજન સમાજ પાર્ટીના આદેશથી હું આજે ફોર્મ લેવા આવ્યો છું.
અચ્છા, શું કે કેવી રીતના કામગીરી તમારી રહેશે?
અમારી કામગીરી સરળ અને બહુ સિમ્પલ રહેશે. લોકશાહીમાં જ્યારે સેવાકીય વર્ગ હોય ત્યારે નકલી પોલીસ, નકલી કમિશનરો, નકલી અધિકારીઓ, નકલી કચેરીઓ, નકલી ઘી, નકલી ખાંડ, નકલી બ્રિજ જે બ્રિજ પડી જાય એવા નકલી સિમેન્ટો, જે બ્રિજ તોડવા પડે એની સામેની સાચી અને સત્યની લડાઈ માટે અને લોકશાહીના વિજય માટે અને લોકશાહીનું સાચું સ્થાપન થાય એના માટેની ઉમેદવારી કરવા માટે અમે આજે બહુજન સમાજ પાર્ટી તરફથી આજે આ લોકશાહીના પર્વમાં ફોર્મ લીધેલું છે.
જી, આપનું નામ?
મારું નામ અમિત જાદવ, Gujarat પ્રદેશ મહામંત્રી, બહુજન સમાજ પાર્ટી.